અંતે કેસર કેરીની આવકનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જો કે લોકોએ હાલમાં કેસરનો સ્વાદ લેવો થોડો મોંઘો પડી શકે છે. જાણકારોના મતે બજારમાં જેમ જેમ કેરીની આવકમાં વધારો થશે એમ એમ ભાવમાં પણ ઘટાડો જોવા મળશે. લોકોએ સસ્તી કેરી ખાવા થોડી રાહ જોવી પડશે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે દસથી પંદર ટકાનો ભાવ વધારો જોવા મળ્યો છે.
અત્યારે most of the Ratnagiri Hapus, Ratnagiri કેસર વધારે ચાલે છે અને બદામ કેરી આવે છે. લાલબાગ બહુ ઓછી આવે છે અત્યારે, અને આ એટમોસ્ફિયરના હિસાબે થોડું લેટ થયું છે માલ, એટલે થોડું લેટ આવશે અને થોડું બજાર ઊંચું રહેશે સારા માલનું.
અત્યારે કઈ કેરીની ડિમાન્ડ વધારે છે, શું કહેશો?
અત્યારે રત્નાગીરી હાપુસ વધારે ચાલે છે અને કેસરની ડિમાન્ડ ગ્રાહક કરે છે, જુનાગઢ કેસર પણ હજુ સ્ટાર્ટ નથી થયું અને થોડો થોડો માલ આવે છે. અત્યારે રત્નાગીરી કેસર વધારે ચાલે છે.
માવઠાની અસરના કારણે ઉત્પાદનમાં બી થોડો ફેરફાર જોવા મળ્યો છે.
બહુ ફરક પડ્યો છે. આમાં વચ્ચે વધારે ગરમી પડતા કેરી ઝાડ ઉપરથી એની મેતે જ પડી જાય છે, એટલે એ થોડો અસર થયું છે. માલ બહુ ઓછો આવે છે.
ભાવમાં ગયા વર્ષ કરતાં આ વખતે શું ફેરફાર?
આમ જોવા જાઓ તો સરખો જ ભાવ છે, કંઈ એ નથી. પણ હવે આગળનો મહિનો એટલે મે મહિનો, જે અખત્રીજ પછી જે વલસાડ કેરીઓનો મુહૂર્ત થાય છે એના ઉપર ડિપેન્ડ છે. એના ઉપર હવે કેટલો માલ આવે છે અને કેટલું વેચાય છે એના ઉપર છે ડિપેન્ડ.
પહેલાં કેટલો હતો ને અત્યારે કેટલો છે?
ગયા વર્ષે તો બહુ હતો માલ, આ વર્ષ એમ બહુ હતો, પણ આ વર્ષ વચ્ચે જે વધારે ગરમીના હિસાબે, એટમોસ્ફિયરના હિસાબે થોડો ઓછો થઈ ગયો છે. અને સાઉથની કેરીઓ જે સ્ટાર્ટ થતી હતી ફરવરીમાં, માર્ચમાં, એ લેટ પડી ગઈ છે, એનું બી અસર પડી રહ્યું છે.
ભાવ પહેલાં કેટલો હતો ને અત્યારે કેટલો છે?
ભાવ સમજો દસથી પંદર ટકા વધારે છે આ વખતે. બાકી લાસ્ટ ટાઈમ, લાસ્ટ યર બહુ હતી કેરીઓ અને બહુ ડાઉન હતા.
ગ્રાહકોમાં એની ડિમાન્ડ કેટલી છે? ગ્રાહકો અત્યારે વધારે ડિમાન્ડ કરી?
ગ્રાહકો અત્યારે મેન કેસરની રાહ જોઈ રહ્યા છે, જે જુનાગઢ કેસર અને વલસાડ કેસર. વલસાડ કેસર અખત્રીજ પછી ચાલુ થાય, જુનાગઢ અત્યારે ચાલુ થયું છે પણ એમાં હજુ માલમાં ભરાવ નથી, એટલે માલ આવતો નથી.